News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપ સૌનું સ્વાગત છે. ખંભાત શહેરના રેલવે સ્ટેશન પાસે મોટી ચુનારવાડ અને નાની ચુનારવાડના બે હજાર પરિવાર બાર મહિના પતંગ બનાવવાના ગૃહ ઉદ્યોગ દ્વારા તેમની આજીવિકા મેળવી રહ્યા છે. મધ્ય ગુજરાતના આણંદ જિલ્લાનું છેવાડાનું શહેર ખંભાતનો પતંગ ઉદ્યોગ બે હજાર પરિવારને રોજીરોટીનો આધાર બન્યો છે. પતંગ બનાવવાનો મોસમી વ્યવસાય કાયમી ગૃહ ઉદ્યોગમાં પરિવર્તિત થયો છે. ખંભાત શહેરના રેલવે પોલીસ સ્ટેશન ખાતે મોટી ચુનારવાડ અને નાની ચુનારવાડના બે હજાર પરિવાર બાર મહિના પતંગ બનાવવાના ગૃહ ઉદ્યોગ દ્વારા તેમની આજીવિકા મેળવી રહ્યા છે. ખંભાત શહેરના મોટી ચુનારવાડ અને નાની ચુનારવાડ વિસ્તારમાં પતંગ બનાવવાનો ગૃહ ઉદ્યોગ વિકસ્યો છે. નાની ચુનારવાડ અને મોટી ચુનારવાડ વિસ્તારમાં ઘેર ઘેર પતંગ બનાવવાનો ગૃહ ઉદ્યોગ ચાલે છે. ચુનારા સમાજની મહિલાઓ પણ આ પતંગ વ્યવસાયમાં પતંગ બનાવી તેમનું યોગદાન ઘર ખર્ચમાં આપે છે અને ખંભાતી પતંગ સમગ્ર ગુજરાતમાં પતંગ રસિકોની પહેલી પસંદ છે અને સમગ્ર ગુજરાતમાં પ્રખ્યાત છે. જોકે આ વર્ષે પતંગના રો મટીરીયલમાં ભાવમાં વધારો થવાથી આ વર્ષે ઉત્તરાયણ મોંઘી બનશે તેમ જણાવી રહ્યા છે.
News Nation Anand, સત્યની સાથે.